પશુ પાંભળ જળ ઝપી ગયા. પશુ પાંભળ જળ ઝપી ગયા. પવન પોરો થંભી ગયો. માજમ રાત બની ગઈ બાપ. માજમ રાત બની ગઈ. અટાણે તો બાપ અમારી નાતના પંખીડા બેઠા છે, અમારી નાતનો મેળાવડો છે. પણ જ્યારે દુઃખની ઘાટીઓ પડે ને મિત્રો, તો અહીંયા એકલ જ ઝાડવું હોય અને એકલો બેઠો બેઠો રોતો હોય, મળે તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા બાપાનું મને તને કોણ મનાવે, તને કોણ સમજાવે? દુઃખ હોય એની માથે દુઃખ જ હોય, અને સુખ હોય ને બાપ એની માથે સુખ જ હોય છે મિત્રો. અને આ જગ્યામાં આમાંય ગરીબ અને હાડમાંય ગરીબ મિત્રો. માયાથી ને ગરીબ ને હાડું ના ગરીબ. કોઈ એક ગરીબ હોય ને તો તો એમ થાય કે મળે આની હામું તો જો, પણ આને તો નિશી ધરતી ઉસો આબ, થોડી મૂડી બાપ, નહીં કાકા નહીં કટમ, આને નથી માયાના જોર, નથી હગાના જોર, મારા બાપાએ મારા બાપ અટાણે આ એને માણા કે છે ને વનને ઓલા ઝાડનો ઓથો ને ઝાડનો વનનો ઓથો, એકલું ઝાડવું હોય ને અટાણે ઓથ કેનો છે? મારા બાપ ગીગલાની વસ્તીનો, મારા બાપ ભાણિયા વસ્તી, ભાણિયા વિસ્તારની દેવી એની વસ્તીનો ઓથ છે. મને અમે ક્યાં જઈ, અમે ઉભા રજી, અમારું તેથી કોઈ નતું. ખમા મારા રમેશિયા, ખમા મારા કાળિયા. સાહેબી વેદનામાં એને હાડકામાં સાર પડી ગયા છે મિત્રો.
એને નાનપણથી એને સુખનું સપનું જોયું નથી મારા બાપ લુણકેની દીદી. એને નાનપણથી સુખનું સપનું જોયું નથી. ઓહો માં, મારા નાના નાના મારા બહુ ઉકા દાદા, આમ જોવો તો ખરા એના બસડા. હું તો એ કહું છું મારા બાપ કોઈ નબળ નો રે મળે, કોઈને નબળ નો રાખતી, કોઈને એકલા નો રાખતી. અને સપને સુખ મળ્યું નથી મારા બાપ વડાલું કઈ મળે. હે ગોવિંદભાઈ, જે ઓલા ભાઈ જાય ને એને ગરીબી એવી છે, તરજા તડકો હોય, કાલી મજૂરી કરવા હાલી નીકળે મારીને. પણ છતાંય દેવીમાં તો ભાવ કેવો છે, માયા હોય એ તો હવ વાપરે, ટકનું લાવીને ટકનું ખાય છે ને, કે આજ બાપની દેવી જમવા ઉતરે છે ને, કાલે વધારે થોર માંથી ડીંડલા હું લઈ લઈશ મારા બાપ. પણ બેટા તને કાંટો લાગવા દઉં ને, તને કવળનો કાંટો લાગવા દઉં તેથી મને લુણકેની દેવી મને ખોટ લાગી જાય છે. રવા દે મારા બાપ. આને ઉકા દાદાના પ્રોગ્રામમાં જેટલા પૈસા હતા ને બધા નાખી દીધા સાહેબ. મેં કીધું ભાઈ રવા દે મારા બાપા લુણકેની દેવી, તને ગરીબી તને વેલી, મારા દાદા બસુની દેવી, મારા બાપ બાલાજી દેવી, મારી નાથ માયા વેગળી જાતી મારા ગરીબની માયા માયા મૂકી વેગળી જાતી મારા બાપ વડાલ કરી. અમે ક્યાં જઈ અમે વિહામો લઈ, લઈ લઈ ક્યાં જવું, ક્યાં વિહામો લેવો? તેથી મારા મોળા બાપાના બે દીકરા, મારા દાદા બાલા, મારા દાદા બસુ, મારી નાત. તેથી જગતમાં આ જગ્યામાં મંડાણ માંડ્યું રૂપાવટીની જગ્યામાં. આ મારી રૂપાવટીની જગ્યાની માલિપા મંડાણ માંડી મારા દાદા બાલાએ, મારા દાદા બસુએ. આ મારા નોધારાના વધાર, એ મારા હારલ પાણીના હિસાબે મારે કોઈ દિવસ નબળો નહીં આપો નાખવા દેતી ને. આ સાહેબ, આને દીવી બતાવી, અને દીવી બતાવી. એમાં અમારા ગોવિંદભાઈ સાહેબ દુઃખમાં ભાગ લીધો છે અને અમારો ગરીસિયા કુળ સાહેબ, મારા બાપ બાનંદની દેવી, મારા બાપ નથુની દેવી મળે આ વસતી મેં. પણ મારા બાબાએ ઋણ કરી મારી માં લુણગીની ભગતી તારી સિવાય કોણ મારો ધણી બને, તારી સિવાય અમે ક્યાં જ લઈ. ઉકા દાદા, આ ગરીબી તમે જુઓ. અજય મારા બાપ કાળુભાઈ ગરીબી ભૂલ્યો નથી. ખમા મારા કાળિયા, કોઈ દી હારું લુગડું એને પહેર્યું નથી. અટાણે એને દેવીએ દીધેલા, એને માંગણી કરેલી ભાઈ.
મારા દાદા લુણકેની દેવી, મારી મા લુણકીની ભગતીની દેવી. મળે આ માયા આ બગીચો, મળે આ માયા બગીચો. ખમા મારા કાળિયા, જો બગીચો લૂંટાવા દઉં અને વસ્તીની જો ભલે ભલે ખબરું ન લઉં ને, એ તેથી મને લુણકેની દેવીને ખોટ લાગી જાય બાપ. હા, મારા દાદા લુણકેની દેવી, તને ગરીબી તને વાલી લાગી, એ મારા શીશાના મારા વાદળા રી રી રી, એ મારે હારે લપાનિયા, મારા હિસાબી મારા હારે પાનિયા, એ મારા હિસાબી. તેથી બાપ જગતમાં મિત્રો, બાપ એ પારકા પોતાના કરવા પડે મિત્રો, તો ધર્મ ધણી થાય. અટાણે દાદા બાપ એ પારકા પોતાના કરો. અને જીવા દાદા આપણી સામે છે, જો એના બાપના ખોળામાં નથી બેઠો, અને મોટા બાપાના ખોળામાં બેઠો છે. કાંક પૂન પાલ્યું છે ને, કાંક રાખ્યું છે ને એને, નકર એવડો છોકરો બાપના ખોળામાં બેહે સાહેબ. પણ સદાય એના મોટા બાપાના ખોળામાં બેઠો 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 માને યાદ કરે કે મળે અમારી થોડી મૂડી છે, અમે નબળા માણસ છે, અમારી વાહે વાહો નથી, પણ દુઃખ હોય એની માથે દુઃખ જ હોય, એને કોઈ દી સપને સુખ નથી પડતું ભાઈ. તેથી આ જગ્યામાંથી મિત્રો મારા દાદા બાલાએ, મારા દાદા બસુએ મંડાણ માંડી અને ગરીબી તો પહેલેથી એવી મારા બાપ. પછી જાવું ક્યાં? મારા બાપ બાલા પહોળાને લઈ વર્તી ખાવા હાલી નીકળ્યા. ક્યાં જાવ? મારું હારું હગું છે, હેમળાની જગ્યામાં મને જવા દે ને. કોક દી એ કોક દી બાપ આશરો લેવાય ને, ક્યાંક સંદરના ઝાડવે બિહાય, ક્યાંક પરદુખની વિકમ જોને હોય ને બાપ, એનો આશરો લેવાય, એની ખોળાય જવાય મિત્રો. અને અમારા બાલા બાપા મારી નાત કુંડલામાં ઉસળા ભરી એ મળાની જગ્યામાં ના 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 પહોળા લઈને એલી નીકળ્યા. કુંડલા ઉસાળા એ ભર્યા એ મળાની જગ્યામાં. તા તો એના ભાણેજનાને જોવે ને, મારા બાપ ગીગલાની વસ્તી, મારા દાદા હકાની વસ્તી, આવો મારા ભાણેજના મારા જાણવે, આવો ક્યારે એના આહુડા પડે છે? મારા બાપ, અમે અમારા મામાના આશ્રય મેં મોટા થયા છે. અમારા ઘરમાં હોય નો હોય, અમારા મામા અમારી ખબરું લેવા આવતા હતા સાહેબ. રવા દે મારી માં મીઠીની ભગતી જુદી દેવી, તને જા જા મને તારા આશરે ભાણેજડા આવે અને બેટા જો નબળો ની આપો નાખવા દઉં અને હેમલાની જગ્યાની માલપો ગીગલાની દેવી જો ખખરીને ખોલે ન લઉં. ક્યાં વહી ગઈ મારા બાપા બાળિયા વિશ્રામની દેવી, મારી મા મીંઢીની ભગતીઓ દેવી. ખમા મારા કાળિયા, આજ કેમાં તારી દેવીને તો બોલીને બીજી બોલી માંડવા દઉં, તારી દેવીને જો ઠીક ન કરાવું ને તેથી મને ગીગલાની દેવી, મને દાદા હકાની દેવીને ખોટ લાગી જાય બાપ. હા મળે. પણ મિત્રો એને રાત દીની ખબર નહોતી પડવા દીધી સાહેબ. પછી અમારે બાલા બાપા હાલી નીકળ્યા ને મિત્રો, ઓલી કુંદડી બસડાને જેમ કુંદડી ઓલા બસડાને બેટમાં મૂકે ને મિત્રો, એમ ભલામણ કરે બાપ. જેમ કુંદડીએ બસડા મૂક્યા બેટ, જેને લીધી જુ જેને વદેશની વાટું. બાપ જેને વદેશની વાટું લીધી, તેથી એના બસડાને કહેતા હતા કે બાપ તમને દુઃખ પડે ને અને ઓશિયાળા બનો ને બાપ, તેથી મામા પાસે જાજો મિત્રો, એ આપણી દેવીને મનાવશે. ખરેખર મિત્રો તેથી હેમળાની જગ્યામાં બે ભાઈ ટકનું લાવી ટકનું ખાય, કાળી મજૂરી કરે, પણ તુહી માં તુહી માં તુહી માં, અય માં, આય મારી રૂપાવટીના કાંઠા વાળી, મારા બાપ ઉનકની દેવી, અમે દેશી બન્યા એ લઈ જા તારી જગ્યા. પણ મિત્રો, પોતાનો ભાઈ નાનો હતો ને, એના ઘરે બે ત્રણ દીકરીઓ હતી સાહેબ. તેથી કાળિયો બહુ રોતો હતો, મળી એક તો અમે બે ભાઈ નો ધારા અને મારા ભાઈના ઘરે હવા શેર માટીની ખોટ મારા બાપા એ ઋણ કરી દીધી. મને મારે એકલ મૂડી, રાત જાય તો દિવસ નો જાય, દિવસ જાય તો રાત નો જાય. મને મારો ભાઈ રોવે છે. ભાઈ હાટુ ભાઈ રોવે ને, અમારા સંજયભાઈ હાટુ પોતાનો ભાઈ રોતો હતો, ભૂવો હતો ને. મને મારો ભાઈ રોવે છે ને મને સારું લાગતું નથી. તારા ખસીને ક્યાં ખોટું પડે મારા બાપા, બસુની દેવી મારા દાદા બાલાની દેવી. બહુ રોયું ને બાપ. બાપ તેથી દેવી પાસે રોવે દેવી. મારો ભાઈ રમેશિયો મને નોધારો જાળે જાળે પાણે પાણે રોવે છે. અને સમય આવી ગયો ને બાપ, ખમા મારા કાળિયા, તું એક માંગેશ ને મારા ભાઈના ઘરે એક દીકરો દે, મને ગતિ મળે, મને કાળિયા. ઉકા દાદા કે બેટા એક માંગેશ ને, જો એકના વાનાના બે નું આપું ને અને નામા ધારી, તો બેટા એક માંગને જો બે નું આપું અને રામ લક્ષ્મણ ની જોડી નું આપું ને, એ તેથી મને લુણકાની દેવીને ખાધે ખોટ લાગી જાય, દેવીને ખાધે ખોટ લાગી જાય, દેવીને ખાધે ખોટ લાગી જાય.
કે મળે જો મારા ભાઈને ઘરે તું દીકરા જેવા દાન દેતી હો ને, તો મારા ઘરમાં હશે નહીં હોય હું તને જમાડીશ. મને હું તને મુઠ્ઠી કણુકો તને આપીશ. મળે કોઈને કુવાના કાંઠે જઈ મળે હું તને કાસલીમાં કણેક લઈ હું તારી જગ્યામાં આવીશ, રૂપાવટીની જગ્યામાં. સાહેબ એ માને જમાડી. આ બેઠા જોવો સાહેબ, આ દેવીના દીધેલ. પણ મારા બાપ લુણકાની દેવી, મારી માં હકતડી, મારી માં બેસરી, મારી માં મોંઘી, મારી માં રૂપણ, મને સદાય અમારું ઘરમાં ટકનું લાવી ટકનું ખાઈ એના પહોડાને જોઈ દિવસો કાઢે. પણ વાતના મંડાણ ઈ છે, વાતની મજા ઈ છે બાપ, વાતની મજા તો હવે છે. એક તો દુઃખ ભોગવતા હતા, એને સપને સુખ એને મળ્યું નથી, સપને સુખ મળ્યું નહીં. મારા બાપા લુણકાની દેવી, મારી નવડિયા માળાની મોદારા મેલતી નહીં સોદારા. બાપ તેજી મારી નાત, મારા કાળિયા ટકનું લાવી ટકનું ખાય, પણ મારી હાંભળ તારી મારે માયા જોતી નથી. મારે તારી પાસે માયા નથી જોતી, મારે મેળ્યું મોલાતું નથી જોતા, પણ મારી વસ્તીને કોઈ દી દુખી ન કરવા દેતી હો. મારી વસ્તીને મારે સપનામાં દુઃખ નું આવવું જોઈએ. આમ કાયમ કે, પણ સત્યના કસોટી જ હોય, હાસા માથે દુઃખ જ હોય. પણ મારા બાપા લુણકાની દેવી એક દિયા બાપ રમલા માથે દુઃખ આવ્યું ને, મારો મીઠો મેરા માણ, એ મારો મીઠો મેરા માણ, મારા બાપા લુણકાની દેવી, મારો મીઠો એ મેરા માણ. બાપ.